Navajivan news live.
Gujarat રાજ્યની આ તસવીર છે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. આ તસવીરમાં દીકરીઓ આ અડધી રાત્રે આંદોલન પર બેઠી છે. આ દીકરા અને દીકરીઓ ગુજરાતના છે, આ દેશના છે, પરંતુ તેઓને સાંભળનારું જાણે કોઈ બચ્યું નથી, કારણ કે તેઓ સવારથી આંદોલન કરી રહ્યા છે, દિવસોથી પોતાની માંગણીને લઈ સરકારને રજૂઆત કરી રહ્યા છે. આજે તો તેમણે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ સાથે પણ વાત કરી, પરંતુ પરિણામ શું મળ્યું? શૂન્ય. અને પરિણામ એ મળ્યું કે આ દીકરીઓને આજે આ રાત્રિના સમયે આંદોલન પર બેસવું પડે છે ખુલ્લા મેદાનમાં. આ દીકરીઓની પીડા, દીકરીઓની વેદના ત્યારે સમજાશે જ્યારે આપણે તેમની સાથે વાત કરીએ. પરંતુ આ અહેવાલ જોતા પહેલાં એ વિચારજો કે આ તમારી દીકરી હોય અને એ દીકરીને રાત્રે આંદોલન કરવું પડે તો તમે શું કરતા હોય અને તમે સરકારને શું કહેતા હોય અને તમે સરકારને કેવી કહેતા હોય. આ બહેનો પાસેથી આપણે એ જાણીએ કે તેઓને આંદોલનમાં રત રહેવું પડે છે એવી સ્થિતિમાં રાજ્યની સરકારે અને આ પરીક્ષાની પદ્ધતિએ મૂકી દીધા છે, ત્યારે તેમની હાલત હવે આ રાત્રિના સમયે કેવી છે? જી બેન, તમે ક્યાંથી આવો છો?
હું ગાંધીનગરમાં જ રહું છું અને મારે બે બાળકો હોવા છતાંય અત્યારે હું બેઠી છું.
અચ્છા,
મને મારા સનનો ફોન આવ્યો કે મમ્મી તું ઘરે ક્યારે આવીશ? હવે મારે એને શું જવાબ આપવાનો કે આનું ક્યારે નિરાકરણ આવશે, હું ક્યારે એને જઈને શાંતિથી મળીશ? એ કહે છે કે મમ્મી મારે એક્ઝામ આવે છે, હું શું કરું? મેં કહ્યું બેટા તું તારી રીતે ભણ. હવે મારે એને કેવી રીતે ભણાવવું? મારા ખુદના અહીંયા ભણીને આટલું બધું આગળ વધીને મારા કંઈ ઠેકાણા નથી પડતા. સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, તો બેટીને પઢીને આવી રીતે રસ્તા ઉપર અડધી રાતે બેસવાનો જ વારો આવે તો પછી છોકરીઓને ભણવાનો મતલબ શું છે? ન્યાય આપવાની વસ્તુ છે કે ભાઈ આજે દીકરીઓ તમારી રસ્તા ઉપર આટલા 5-5 6-6 દિવસથી દીકરીઓ રસ્તા ઉપર રજડે છે તો તમે એક જવાબ નહીં આપી શકતા? માર્ક્સ આપવાનું કહીએ છીએ, સાલું માર્ક્સ નહીં અપાતા તમારાથી? માર્ક્સ બધું જ એમની જોડે, બધું ડેટા કમ્પ્લીટ છે, ખાલી એક ક્લિક કરવાની જરૂર છે. 5 મિનિટનો સમય એમની જોડે નથી. અમે કેટલા 5-5 દિવસથી અહીંયા રોડ ઉપર આમ કરીએ છીએ. અત્યારે રાત થઈ ગઈ છે, અમને રાતે પરમિશન નથી હોતી 11 વાગ્યે સુધી, એમ કે 11 વાગ્યા પછી બહાર નીકળવાની. અત્યારે અમે લોકો અત્યારે રાતે કેટલા વાગશે, કેટલા દિવસમાં આંદોલન પતશે, અમે ક્યારે ઘરે જશું ને ક્યારે અમારા બાળકોને મળીશું?
તમારી તૈયારી ક્યાં સુધી છે આંદોલનની?
જ્યાં સુધી અમને અમારી જે માંગણીઓ છે એમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો અહીંયા જ બેઠેલા છીએ.
અચ્છા, જી જી બેન, તમે ક્યાંથી આવો છો?
જી, હું ગોંડલથી આવું છું.
ગોંડલથી છેકથી અહીંયા આંદોલન માટે શા માટે આવવું પડ્યું?
જી, હું છેલ્લા 4-5 દિવસથી અહીંયા છું. અમે 4-5 દિવસથી રજૂઆત સરકારને કરી કરીને અમે થાકી ગયા છીએ સાહેબ. સવારથી હું આમનામ ભૂખી તરસી અહીંયા બેઠી છું. તમે અત્યારે જુઓ, મેં હજી હમણાં હાલમાં જ મેં દવા મંગાવી, મને અત્યારે ચક્કર આવે છે. સવારથી લઈને અમે રાત સુધી અહીંયા બેઠા છીએ. મને એટલી નથી ખબર પડતી આ સરકાર આટલી નિર્દય કઈ રીતે થઈ શકે એમ.
પણ તમને દિલાસો તો આપ્યો છે આજે સચિવે, એવા મને સમાચાર છે.
એવા દિલાસા તો તારીખ ઉપર તારીખ આપીને દિલાસા આપતા જ રહેશે સાહેબ, પણ એ લોકો અમને જવાબ દેવા તૈયાર જ નથી કે એ લોકો એ ના જ પાડે છે કે અમે તમને માર્ક્સ આપશું જ નહીં. હવે વાત તો એ નથી, પણ અત્યારે ગુજરાતની દીકરીઓ રસ્તા ઉપર તો આવી ગઈ છે, પણ આ અડધી રાતે અહીંયા અમે મેદાનમાં બેઠા છીએ સાહેબ. હવે અમારો ન્યાય કોણ આપશે મને એ નથી ખબર પડતી સાહેબ.
મારે ઘરે અત્યારે મારાથી ફોન આવે છે કે તારે કરવાનું છે શું, ઘરે આવવાનું છે કે આંદોલન કરવાના છે એમ. તો અમારે ક્યાં જવું ન્યાય લેવા માટે, તમે કહો અમને.
ઘરના લોકો શું કહે છે હવે?
ઘરના લોકો તો ના જ પાડે છે સાહેબ, પણ મેં 2 વર્ષ સુધી મહેનત કરી છે. મારા પગમાં 2 વખત ઇન્જરી આવી ગયેલી છે, પણ 2 વર્ષ સુધી મેં જે ખર્ચો કર્યો છે, મેં મહેનત કરી છે, એનું શું? હવે ઘરે એમ કહે છે કે તું ઘરે પાછી આવી જાવ, તો મારી આ 2 વર્ષની મહેનતનું ને આ પૈસા મેં જે રોક્યા છે એનું શું કરવાનું? અને સવારથી અમારી હાલત આવી છે. આ લોકોને કંઈ ખબર પડે છે કે નહીં? આટલી નિર્દયી કઈ રીતે બની શકે આ સરકાર? અમને કોઈ પૂછવાય સાહેબ, કોઈ પૂછવાય નથી આવ્યું.
રાત્રિના સમયે આ ગુજરાતના દ્રશ્યો છે.
કોઈ સરકાર તરફથી હજી સુધીમાં કોઈ એ લોકોએ જવાબ પણ નથી આપ્યો. જ્યારે એ લોકોને મત જોતા હોય છે ત્યારે તો ઘરે મત લેવા આવે છે. આજે ગુજરાતની દીકરીઓ અહીંયા રાતે અડધી રાતે બેઠી છે. અમારા પરિવાર વગર અમે બેઠા, બધા ભાઈઓ અમારી સાથે છે, નકર અમારે ક્યાં જવાનું? અમે જઈમાં પણ નથી, જો દવાના આધારે અહીંયા બેઠા છીએ. મને ખુદને અત્યારે ચક્કર આવી રહ્યા છે, છતાંય હું અહીંયાથી હટવાની નથી. જ્યાં સુધી એ લોકો જવાબ નહીં આપે, માર્ક્સ નહીં આપે, ત્યાં સુધી હું તો અહીંયાથી હટવાની નથી. કદાચ કાલ સવારે મને કંઈ પણ થઈ જાય ને તો એની જવાબદાર આ સરકાર હશે.
તો આ જે સ્થિતિનું નિર્માણ થયું છે, ઉપરથી વિઝ્યુઅલ બતાવવાનો પ્રયાસ કરીએ કે અહીંયા કેટલા લોકો બેઠા છે, જેથી તમને પણ ખબર પડે કે અહીંયા જેટલા યુવાનો અને જેટલી દીકરીઓ બેઠી છે આ બધા જ ગુજરાતના લોકો છે. અહીંયા લાઇટ કરવી પડે તેવી સ્થિતિ છે, કારણ કે આ ગ્રાઉન્ડની અંદર એવી કોઈ વ્યવસ્થા પણ નથી કે એવી કોઈ સુવિધા પણ નથી કે જ્યાં યુવાનો અને આ યુવતીઓ શાંતિથી આંદોલન કરી શકે. આપણી સાથે હજી યુવરાજસિંહ પણ છે, એમની સાથે પણ વાત કરવી છે. પહેલાં અલગ અલગ બહેનો છે જે દૂર દૂરથી આવ્યા છે, કોઈ ભાવનગરથી આવ્યા છે, પગમાં ઈજા છે. આ બેન છે, હું તમને દ્રશ્ય બતાવું કે એમના પગમાં ઈજા છે અને છતાં પણ તે આંદોલનમાં રત છે અને સવારના આ બેન છે. અમે જોઈ રહ્યા છીએ બધા દ્રશ્યો. અમને એવી આશા હતી કે પોલીસ અટકાયત કરશે, પોલીસ આ બધાની અટકાયત કરશે માટે આ આંદોલન વિખાઈ જશે, કારણ કે અત્યાર સુધી આવા જ આંદોલન અમે જોયા છે. પણ આ વખતે એવું નથી થયું. પોલીસ પણ જાણે આ લોકોની પરીક્ષા વધારાની લઈ રહી હોય એ પ્રકારે અત્યારે અહીંયા માત્ર બંદોબસ્તના નામે 4-5 હવાલદારો જોવા મળી રહ્યા છે. બાકી તો પોલીસ પણ પોતાની રીતે હવે થઈ ગઈ છે. એટલે સુરક્ષાનો પ્રશ્ન ત્યારે જ આવે જ્યારે આંદોલનકારીઓ આંદોલન કરવા નીકળે, પછી કાંઈ બેસી જાય તો નથી. બેન, ક્યાંથી આવો છો?
હું સર ભાવનગરથી આવું છું અને અમે કાલ રાત સાંજના 5 વાગ્યાના નીકળ્યા છીએ અને કાલ રાત્રે અમે જે રીતે ગુજારી છે અમને જ ખબર છે. અમે અમદાવાદમાં આખી રાત રહ્યા છીએ અને પછી મોર્નિંગમાં અમે આવ્યા અહીંયા ગાંધીનગર અને સવારના આમ નામ જ છીએ, ભૂખ્યા ને તરસા. પાણીની વ્યવસ્થા તો થઈ જાય છે, બટ અમને જે અમે અમારો ન્યાય લેવા નીકળ્યા છીએ તો સરકાર તો એ સાંભળી જ નથી રહી. સાવ મૂંગા બેરા જેવી થઈ ગઈ છે. અમે એમને અહીંયા બધા ઘણા બધા ગર્લ્સ છે, ભાઈઓ છે, તો એ બધાને અમે ઘણીવાર કહી સરકારને મીડિયા થ્રુ અમે.
પણ બેન, તારો પગ તૂટેલો છે છતાં અહીંયા બેસવાની એવી કઈ જરૂરિયાત પડી એમ આંદોલનમાં?
હવે અત્યારનું સર જે સિચ્યુએશન છે, મોંઘવારી જે રહી છે, ગર્લ્સને અત્યારે ઇન્ડિપેન્ડન્સ થવાની બહુ જરૂરત છે. હવે ગર્લ્સ ઇન્ડિપેન્ડન્સ નહીં હોય તો એ આગળ જઈ કઈ રીતે શકશે? પહેલાં જે રીતનું હતું કે ગર્લ્સને બહુ બધી પ્રોબ્લેમ્સ થતી હતી, તો અત્યારે ગર્લ્સ પોતાના પગભર થવા માંગે છે અને જ્યારે પોતાના પગભર થવા માંગે છે અને છતાં આવી રીતના કૌભાંડો થઈ રહ્યા છે, તૈયારી કરે છે સરકારીની, તોય આ લોકો અમને અમારું રિઝલ્ટ નથી બતાવતા. અને જે લોકો અમે અમારા ઘરથી અમને પરમિશન નથી હોતી.
પણ હમણાં મને એક ઘટના મેં જોઈ છે. આ ઘટના સત્ય એટલા માટે છે કે અહીંયા આગળ જ એક યુવાન બેઠો બેઠો બીડી પીતો હતો અને એને મેં પૂછ્યું કે પાછળ મને કે શું ચાલે છે, એટલે મેં કીધું આ ફોરેસ્ટવાળાનું કંઈક આંદોલન છે, તે પરીક્ષા આપી હતી? મેં એવું પૂછ્યું તો કે હું અહીંયા જ તૈયારી કરું છું, મેં પરીક્ષા આપી છે. પણ એ યુવાન ત્યાં બીડી પીતો હતો, તો એને આ દરકાર નથી, પણ આ પગ ભાંગેલો છે છતાં પણ એવી કઈ દરકાર છે? તમે કદાચ એક ના આવો તો શું ફેર પડી જવાનું આંદોલનમાં?
હું મારા હક માટે આવી છું સર, કે મને મારો હક જોઈએ છે, કેમ કે મેં એટલી મહેનત કરી છે અને કેટલા 2 વર્ષથી આ ભરતી તો ચાલી જ રહી છે. તમને આજે અમે તારીખ આપશું, આજે આપશું, એવી રીતના એ લોકો તારીખ ઉપર તો તારીખ આપી જ રહ્યા છે. અને હું કંઈ એવા મોટા બાપની તો દીકરી છું નહીં મેં કે મારા ઘરે દર મહિને પગાર પડે મારા પપ્પાને. હું એવી મિડલ ક્લાસ ફેમિલીથી આવું છું ને, મારા પપ્પા ખુદ કડિયા કામ કરે છે સર. એટલે મારે મારા ઘરનું બી જોવાનું હોય. હું એક છોકરી છું તો જરૂરી નથી કે છોકરી કામ ન કરી શકે, નોકરી ન કરી શકે. એટલે મને મારા પપ્પાને સપોર્ટ કરવો છે, મારા ફેમિલીને સપોર્ટ કરવો છે, એટલે હું મારા હક માટે આવી છું.
જી જી. હજી એક બેન આપણી સાથે છે, એમને અહીંયા જોઈએ કે એ ક્યાંથી આવ્યા છે, એમની શું સ્થિતિ છે, કારણ કે આ મનોદશા છે ને ખૂબ જ, જેને કહેવાય કે આ મનોદશામાંથી પસાર થતા હોય એને જ ખબર પડે. જી બેન, તમે ક્યાંથી આવો છો?
હું ભાવનગરથી આવું છું.
તમે પણ ભાવનગરથી આવો?
હા.
પાંચ સાથે છે.
અચ્છા, સાથે જ આવ્યા છો.
હા.
તો કેટલા દિવસ આ રીતે?
જ્યાં સુધી સરકાર અમને જવાબ નહીં આપે ત્યાં સુધી અમે આંદોલન કરશું.
પણ આ રાત્રિના અંધકારમાં આ રીતે નિર્જન સ્થળ પર, આમ તો નિર્જન ન કહેવાય પણ આ મેદાન જ છે કોરું,
એકલા નથી, અમે છીએ આખું ટોળું સાવજોનું, એટલે કોઈનો ડર નથી.
પણ આ સાવજોના ટોળાથી કોઈ ડરતું તો નથી?
ડરશે, ડરશે.
અચ્છા, આશા છે.
હા, આશા તો છે જ.
જી જી. તો આ પ્રકારે બધા જ બહેનોને એવી આશા છે કે આ બહેનો પોતાને સાવજ સમજે છે, સિંહણ સમજે છે અને કહે છે કે આ સાવજોનું ટોળું છે જેનાથી સમયે ડરશે, એટલે સરકાર ડરશે ટૂંકમાં, અથવા તો જે તંત્ર છે અને એમને ન્યાય અપાવશે. અહીંયા તમે જુઓ કે બધાની ઉંમર કેટલી છે એ પણ જુઓ, કારણ કે કેટલાક મોટી ઉંમરના બહેનો છે કે જેમની હવે તો કદાચ ભરતી પરીક્ષા આપી આપી અને કંટાળો આવી ગયો છે, તો કેટલીક નાની દીકરીઓ પણ છે કે જેમને એવું થતું હશે કે પહેલી જ પરીક્ષામાં અમે આવ્યા અને ક્યાં જઈ ભરાણા. એવા જ એક બહેન છે, એમની સાથે આપણે વાત કરીએ. તમે બેન ક્યાંથી આવો છો?
હું નર્મદા જિલ્લામાંથી આવું છું.
અચ્છા, એટલે બધે દૂરથી.
હા, હું 31 તારીખે આવી હતી ને હું આજે આવી છું. મારે 120 માર્ક થાય છે. હું બે બે વર્ષથી તૈયારી કરતી હતી. મારા મમ્મી પપ્પા એમ ખેતી કામ જ કરે છે.
પણ આ લોકો, આ સરકાર એવી રીતના આ સ્ટુડન્ટો હારે કરે છે ને કે વાત જ નહીં પૂછો. આ લોકો ભરતી આપે, પછી રિઝલ્ટ આવે તો એ લોકો માર્ક નો જાહેર કરે. અમારા મા બાપ અમને પૂછે છે કે તમારા માર્ક કેટલા આવ્યા, કે શું રિઝલ્ટ આવ્યું, અમારે જવાબ કોને દેવો? અમે એટલે નર્મદા જિલ્લામાંથી હું એકલી અહીંયા આવી છું.
અચ્છા,
હા, અને કાલે સાંજે હું આખી નાઇટ અમદાવાદ, આખી નાઇટ ત્યાં હતી. મોર્નિંગમાં હું અહીંયા આવી છું 5 વાગે.
તો પછી અહીંયા રહેવા કરવાનું, જમવાનું, રોકાવાનું?
ના, કોઈ જગ્યા નહીં. પછી અમે ડાયરેક્ટ અહીંયા જ આવી. ત્યાં બધી બીજી બધી મારી ફ્રેન્ડો હતી ફ્રેન્ડ સર્કલમાં, એટલે હું ત્યાંથી કોન્ટેક્ટ કરીને અહીંયા વહી આવી છું.
અચ્છા, તો તમારા બધા ઘરના બધા ખર્ચ પરવડે ખરા?
એ તો શું કરવાનું, ન પડવે પણ માંગીને આવવું પડે ને અમારા હક માટે, એટલે આવ્યા અમે. ને અમને હક જોઈએ છે. જે તમે આ માર્ક નથી આપતા એ માર્ક આપો અમને. અમે જ્યાં સુધી તમે માર્ક નહીં આપો ત્યાં સુધી અમે અહીંયા જ બેસીશું.
તો તમે જોયું એ પ્રકારે આ બધા જ બહેનો પૂરી તૈયારી કરીને નીકળ્યા છે. આ બેન સાથે આપણે એક વખત અગાઉ ઇન્ટરવ્યૂમાં વાત કરી છે, એમની સાથે ફરી વાત કરીએ, કારણ કે દિવસનો મધ્યાહન થઈ ગયા હતા કદાચ સમય હતો ઇન્ટરવ્યૂનો, હવે રાત્રિ છે. જી બેન,
ભારત માતા કી. અમે લોકો સવારે 10 વાગ્યાના ગ્રાઉન્ડ પર છીએ. અમને લોકોને કોઈ ન્યાય મળ્યો નથી. ગૌણ સેવામાં વાત કરવા મોકલી તો અમને 9 તારીખની જાણ કરાવી. 9 તારીખે તમને બધાના માર્ક્સ મૂકી દઈશું. અમને ગાજર લટકાવીને જાણે ના અમે તો ઉલ્લુ બની જઈએ ને એવી રીતે બધાને પોહલાવે છે. પણ અમે સહેજ બી પીછે હટ કરવાના નથી. આમ સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે તો શું આ મહિલાઓને રોડ પર રઝળતી જોઈ શકે છે? અત્યારે રાતના કેટલા વાગ્યા તમે જોઈ શકતા હશો કે 10:15 થઈ છે, હજુ સુધી બધા અહીંયા બધી મહિલાઓ બેઠી જ છે. સરકારને ખબર નથી કે જ્યારથી એમણે રિઝલ્ટ બહાર પાડ્યું ત્યારથી અમે લોકોએ લાઇબ્રેરીમાં પગ નથી મૂક્યો. જાવું તો કયા મોઢે જાવું? ઘરે મા બાપને ફોન કરીને કેવી રીતે કહેવું કે અમે હજુ ન્યાય નથી મેળવ્યો? અમારા હમણાં હમણાં મધર ફાધરનો કોલ આવ્યો હતો કે તમે ન્યાય મેળવો, તમે તારે જેલમાં જવું હશે ને તો બી અમે તમને ન્યાય મેળવવા માટે આવીશું.
વાહ,
પણ અમે પીછે હટ તો કરવાના જ નથી. અમે સવારે 10 વાગ્યાના ગ્રાઉન્ડ પર બેઠા છીએ. અમે સવાર સુધી અહીંયા બેસી રહીશું. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસી રહીશું.
તમને લાગે છે અહીંયા બેસવાથી બધા તમને સાંભળશે?
હા, સાંભળશે જ ને. ના કેમ સાંભળે? અહીંયા બધા બધા ફોરેસ્ટના ઉમેદવારો જ છે, કેમ નહીં ન્યાય સાંભળે અમારો?
અચ્છા જી, તો એમને આશા છે કે અહીંયા તેઓ બેસશે, તેઓ આંદોલનમાં રત રહેશે તો આ સરકાર એમને સાંભળશે. આ બધા ચહેરાઓ સાથે મારે વાત કરવી છે. મને મન એવું છે કે આ બધા ચહેરાઓ સાથે સવાર સુધી વાત કરું, કારણ કે એક એક કહાની છે. દરેક એક એક વ્યક્તિની પાછળ કોઈ ઘટના છે. કોઈના મા બાપે પેટે પાટા બાંધ્યા હશે તો કોઈના મા બાપ એવા પણ હશે કે જે સુખી સંપન્ન હશે અને આંદોલનને સહયોગ કરવા માટે દીકરાને સહયોગ પણ કરતા હશે. પરંતુ મોટાભાગના જે ચહેરાઓ અને જે પગારની નોકરી છે એ મેળવવા માટે તલપાપડ છે, એ જોઈને લાગે છે કે લગભગ તો તમામ યુવાનો કાં તો ગરીબ અથવા તો અતિ મધ્યમ વર્ગના પરિવારમાંથી આવતા હશે. યુવરાજસિંહ સાથે વાત કરીએ, કારણ કે આ આંદોલનને જે આજે સવારથી સંચાલન કરી રહ્યા છે, પહેલાં તો શરૂઆતમાં અમને પણ લાગતું હતું કે આ યુવાનો જે એકત્રિત થયા છે એ આંદોલન કરી શકશે કે કેમ, કારણ કે ગાંધીનગરમાં અટકાયતનો દોર જલ્દીથી શરૂ થાય છે. સવારે થોડું એવું દેખાયું પણ ખરું, પરંતુ અચાનક જ એ અટકાયતનો દોર અટકી ગયો અને આંદોલનકારીઓને GSSSBના સચિવ હસમુખ પટેલ પાસે લઈ જવામાં આવ્યા. ત્યાં યુવાનોએ એવી રજૂઆત કરી કે અમારે મળવું છે કમલ દયાણી સાહેબને, જેઓ અધ્યક્ષ છે, પરંતુ તેમની મુલાકાત થઈ શકી નથી. તો યુવરાજસિંહ, આજે કમલ દયાણી તમને મળ્યા હોત તો શું નિરાકરણ મળી જાત તમને એવું લાગે છે?
ખરેખર આંદોલન છે ને અમારે મજબૂરી વશ થઈને કરવું પડે છે. અમારો શોખ નથી કે નથી અમે આંદોલન જીવી. અને એ પણ કહેવા માગીએ છીએ કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, હમારી સારી કોશિશ ये है કે એ તસવીર બદલની ચાહીએ. આ ગુજરાતની વ્યવસ્થા તંત્રની વાસ્તવિક તસવીર આ છે. આ રિયાલિટી ઓફ ગુજરાત મોડલ છે કે જે ગુજરાત મોડલ એક પરીક્ષા લેવામાં સક્ષમ નથી. પોતે એવા નારા આપે છે કે આત્મનિર્ભર બનો. અમારે બનવું છે ભાઈ આત્મનિર્ભર, પણ તમે બનવા દો તો બનીએ ને. તમે વાત બહુ મોટી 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 બેનરોમાં કરો છો કે અમે ગુજરાતના યુવાનોને રોજગારી આપીએ છીએ, પરંતુ રોજગારીના નામે મળે છે મીંડું જ. વાત થાય છે મહિલા સશક્તિકરણની, વાત થાય છે નારી વંદનાની, વાત થાય છે બેટી પડેગી બેટી આગે બઢેગી, પણ આ બેટીઓ અત્યારે રોડ ઉપર રખડી રહી છે, રઝળી રહી છે. એ એકમાત્ર કારણ છે કે સરકાર જે મૂંગી, બેરી અને બોબડી બની ચૂકેલી છે, બોબડી બની ગઈ છે. કેમ કે એ નથી સાંભળતી કે નથી આ વિદ્યાર્થીઓની વેદનાઓને સમજતી. ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહી છે, કાં તો એ દંભી બની ગઈ છે અને દંભ તરીકે ટૂંકમાં દંભ કરી રહી છે કે અમને કશું આ સંભળાતું નથી. જોવા જઈએ તો અમારી માંગણી બહુ નાની કમતી હતી, બરાબર. અમે કંઈ એવી કે મોટી માંગણી પણ નહોતી કરતા અને સવારથી આ વિદ્યાર્થીઓને પણ હેરાન કરવામાં આવી રહ્યા હતા. હું જ્યાં સુધી નહોતો આવ્યો ત્યાં સુધી ઘણા બધા લોકોની અટકાયત પણ કરી ચૂકવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને પહેલાં પણ પરેશાન કરવામાં હતા. તમે વાત કરી કે કમલ દયાણીને જો તમે મળ્યા હોત તો શું આ બધું પ્રશ્નનું નિરાકરણ આવી ગયું હોત? તો જી હા, કારણ કે ભરતી બોર્ડના અધ્યક્ષ એ કમલ દયાણી છે, સચિવ એ હસમુખ પટેલ સાહેબ હતા. હવે કદાચ એ રહેવાના પણ નથી. જ્યારે વિદ્યાર્થીઓને મળવા ગયા ત્યારે એને પણ આજે જ્યારે વિદ્યાર્થીઓનું પ્રતિનિધિત્વ મંડળ એ અહીંયાથી ગયું હતું, લગભગ 7થી 8 વિદ્યાર્થીઓ ગયા હતા. ભલે કદાચ એ વિદ્યાર્થીઓ કદાચ અહીંયા દેખાતા નથી, પણ એ લોકો ગયા હતા. અને જ્યારે એને મળ્યા ત્યારે એમ પૂછ્યું કે સાહેબ, આમાં રિઝલ્ટ 9 તારીખે આવી જશે કે નહીં આવે? તો સાહેબ કે તમે મન ન પૂછો. સાહેબ કહે કે તમે હવે હું કદાચ અહીંયા રહું ન રહું, પણ તમે એક કામ કરો કે ભરતી બોર્ડના અધ્યક્ષને જઈને પૂછો. એટલે વારાફરતી વાર જે રીતે સરકારી જવાબ ભૂતકાળમાં મળતા હતા એવી ખો મળવાની એમને ચાલુ થઈ ગઈ છે. જે વ્યક્તિ સતત ટ્વિટરના માધ્યમથી એક્ટિવ રહીને બધાને જવાબ આપતા તેને પોતાનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યું અને બધી જ જગ્યાથી ડીએક્ટિવ થઈ ગયા. વિદ્યાર્થીઓને કોઈ પ્રશ્નનો જવાબ મળતો નથી. આજે જેના અંડરમાં આ પદ્ધતિ દ્વારા પરીક્ષા લેવામાં આવી એ કંપની TCS, જેની ખુદની ભરતીમાં કૌભાંડો થયેલા છે. મહારાષ્ટ્રની અંદર જે પરીક્ષા લીધી એની અંદર 100 કરોડ રૂપિયાનું કૌભાંડ થયેલું હતું. ટીસીએસના મળતિયાએ પોતાને સેટ કરવા માટે કૌભાંડ કરેલું, એ વાતની ત્યારે મહારાષ્ટ્રમાં પણ જાણ થયેલી હતી. આપણે એક ટ્રેન્ડ પડી ગયો છે કે આપણે બ્લેકલિસ્ટ કંપનીઓને ટેન્ડર આપીએ છીએ અને ટેન્ડર એ વાલા દવલાઓને અપાય છે. આ ટીસીએસ કંપની કઈ? તો કે ભાઈ ટાટા કન્સલ્ટન્સી. ટાટા કન્સલ્ટન્સી ફંડ કોને આપે? તો પીએમ કેર ફંડમાં પીએમને આપે કે પછી ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભાજપ સરકારને આપે. એ બધાને ફંડ આપે તો એ વિદ્યાર્થીઓનું ભલું કરે કે પછી એ પોતાના આકાઓનું ભલું કરે?
પણ યુવરાજસિંહ, આ બધું જે છે પૈસા છે, કૌભાંડ છે, રાજનીતિ છે, એને પણ સાઈડમાં રાખીએ, પણ આ દીકરીઓનું શું વાંક? આ સ્થિતિમાં મૂકવી પડે અને આંદોલન રદ થવું પડે.
ખાસ કરીને વાત જોવા જઈએ તો વિદ્યાર્થીઓની અને એમાંય પણ મહિલાઓની જે વાત છે, ખાસ ખરેખર સરકારે પહેલાં પહેલાં તો પોતાની જાતને જે મૃદુ અને મક્કમ કે છે ને એ કહેવાનું એને અથવા તો એ દંભ કરવાનો એને બંધ કરી દેવો છે, કારણ કે દંભી છે. જો જરા પણ મૃદુ હોત, જરા પણ સંવેદનશીલ હોત તો એ આજે વિદ્યાર્થીઓને મળવા માટે રોડ ઉપર આવ્યો હોત અથવા તેના પ્રતિનિધિને મોકલ્યો હોત કે જાઓ, આપણો ગુજરાતનો યુવાન શા માટે રોડ ઉપર છે, જઈને વાત કરો. પણ આ દંભમાં એ ક્યાંય જગ્યાએ સંવેદનશીલતા બેનર સિવાય દેખાડે કોઈ વાત કરવા નથી.
કોઈ વાત કરવા જ નથી આવ્યું.
હા, ડરાવા ધમકાવા જરૂર આવ્યા.
અચ્છા,
ડરાવા ધમકાવા પોલીસના મિત્રો આવે છે કે ભાઈ તમને ડિટેન કરી લેશું, તમારી પર જો ગુના દાખલ કરી દેશું તો ભવિષ્યમાં તમને નોકરી મળે, નોકરી નહીં મળે, આ પ્રકારની વાતચીત કરે છે. એટલે ડરાવે છે, ધમકાવે છે, ઘણા લોકોને અટકાયત કરીને ક્યાંક ને ક્યાંક મૂકી આવ્યા છે, બધું જ થાય છે, પણ ન્યાય નથી મળતો.
પણ બાપુ, આમાં 9 તારીખે માર્ગ જાહેર કરવાની વાત છે, તો આનો અંત ક્યારે આંદોલનનો?
જો કારણ કે આપણે જે માર્ગ જાહેર કરવાની વાત છે એ 9 તારીખે થઈ શકતા હોય તો આજે 6 તારીખે કેમ નહીં?
તો એમાં કારણ શું છે? ઉતાવળ શાની છે અને એમને મોડું કરવાનું કારણ શું હોઈ શકે?
આ પરીક્ષાનું રિઝલ્ટ 29 તારીખે આવ્યું હતું, ત્યારે પહેલી ટ્વીટ જ્યારે બહાર આવીને ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે અમે 25 ગણા ઉમેદવારોનું લિસ્ટ મૂકીશું, 2 દિવસની અંદર આ લિસ્ટ આવી જશે. એ ગાજર 2 દિવસનું હતું, 29 તારીખે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે. પછી એ ગાજર બીજી તારીખનું થયું કે બીજી તારીખે 40 ગણા ઉમેદવારનું લિસ્ટ આવશે અને બધાના માર્ક જાહેર કરવામાં આવશે વિથ નોર્મલાઇઝેશન, વિધાઉટ નોર્મલાઇઝેશન. પછી મોટું ગાજર આવ્યું 6 તારીખનું કે અમે 40 ગણા ઉમેદવારોના નામ જાહેર કરીશું, પણ દરેક વખતે ગાજર જ આવ્યા. આ 6 તારીખ આજે આવીને થતી રહી, હવે 9 તારીખનું ગાજર આવ્યું છે. જો ખરેખર એને પોતાનું કમિટમેન્ટ નિભાવવું હોય તો આજે જાહેર કરી દે. તમે 25 ગણાનું નામ કહો છો, કરો જાહેર, અમે સ્વીકારવા તૈયાર. માર્ક જાહેર તમે 9 તારીખે કરશો, ચલો સ્વીકારવા તૈયાર. પણ કોઈ જાતનું તમે તો પોઝિટિવ રિસ્પોન્સ આપો. અમે એ એક પગલું હાલે ને તમે 2 પગલાં હાલવા તૈયાર છીએ. અમારી તાકાત છે 2 પગલાં. અમે નમવાય તૈયાર છીએ, ઝૂકવાય તૈયાર છીએ. અમે ગૌણ સેવાને છાસવારે કીધું છે કે તમે મન મૂકીને માર્ગ જાહેર કરો, આ ગોપનીયતાનું ગતકડું અમને નહીં ફાવે. તમે આ માર્ગ જે છે એ શા માટે ગોપનીયતાના ગતકડાને નામે છુપાવો છો?
આ ગોપનીયતાને અમને ગતકડા અમને નથી ગમતા, કારણ કે જે ગોપનીય વાત કરવામાં આવી છે એ એમને ગળે ઉતરતી નથી. આ ગોપનીયતાનું ગતકડું એમને ગળે નથી ઉતરતું, એટલે આગળના દિવસોમાં આ આંદોલનના માર્ગથી જ અમને ન્યાય મળશે. કારણ કે અત્યારે આખા ભારતમાં એક જ જસ્ટિસ વધ્યો છે અને એ છે સ્ટ્રીટ જસ્ટિસ. સ્ટ્રીટ જસ્ટિસ સિવાય કોઈ સાંભળતું નથી અને સ્ટ્રીટ જસ્ટિસ સિવાય કોઈને પણ ન્યાય મળતો નથી. એટલે ફરીથી અમે ગૌણ સેવાને કહીએ છીએ કે તમે મન મૂકીને માર્ગ જાહેર કરો, અમને આ ગોપનીયતાનું ગતકડું નહીં ફાવે. અમે બનવા માગીએ છીએ જંગલના રક્ષક, તમારું ભક્ષક બનવું અમને નહીં ફાવે.
તો આ હતા યુવરાજસિંહ. આ બધા જ યુવાનો જે અહીંયા છે એ ફરીથી એક વખત એટલે બતાવું છું ને ખાસ કરીને આ બહેનોના જે દ્રશ્યો છે એ મારે તમને એટલા માટે બતાવવા છે. તમને લાગતું હશે કે Navajivan News સવારથી આ અહેવાલો બતાવી રહ્યું છે, પણ એટલા માટે બતાવી રહ્યું છે કારણ કે એમને ચિંતા છે. અત્યારે તમે એક વખત જુઓ કે આજે બધા જ બહેનો અને બધા જ યુવાનો તો સમજ્યા કે ખેર ચલો આંદોલનરત છે અને અત્યારે એ આ પ્રકારે ગ્રાઉન્ડમાં રાત્રિના બેસે, પરંતુ જ્યારે આપણે દીકરીઓની વાત કરીએ, સંસ્કૃતિની વાત કરીએ છીએ, ત્યારે આપણને દીકરીઓ પ્રત્યે ખૂબ જ એવી લાગણી હોય છે કે ના ના, આ આપણી દીકરી છે કે આપણી મહિલાઓ છે. તો અત્યારે કેમ નથી દેખાતું? આ ગુજરાતને આ દ્રશ્યો જોવા જોઈએ, સરકારને તો ખાસ કરીને જોવા જોઈએ, પણ ગુજરાત સરકારની સાથે સાથે ગુજરાતના નાગરિકોએ પણ આ દ્રશ્યોને એક વખત જોવા જોઈએ અને સમજવા જોઈએ કે આ રાજ્યની અંદર આંદોલન સિવાય બીજો કોઈ માર્ગ લોકોની પાછળ કેમ બચ્યું નથી? શા માટે રડતી આંખે કોઈ બહેનોને અહીંયા આવીને એવું કહેવું પડે કે મારો દીકરો ઘરે છે તેની મને ચિંતા છે? કારણ કે આ રાજનેતાઓના દીકરા ઘરે લીલા લહેર કરતા હોય છે, એમને ચિંતા નથી, પણ આ 5-10 હજાર રૂપિયાના પગાર જેવી મામૂલી જે નોકરી કહેવાય એ નોકરી માટે રઝળતી આ બહેનોને ખબર છે કે દીકરાની કિંમત શું હોય. આ જ પ્રકારે નવજીવન, આ જ પ્રકારે અવાજ જ્યારે જ્યારે ઉઠતો રહેશે ત્યારે અહેવાલો બતાવતું રહેશે. સરકારને ગમે કે ના ગમે. નમસ્કાર.